અમદાવાદના સેવન ડે સ્કૂલ જેવી ઘટના હવે કચ્છ જિલ્લાના Bhuj ખાતે બની છે. ભુજમાં આવેલી સંસ્કાર કોલેજની બહાર વિદ્યાર્થીની પર કોલેજ બહાર એક યુવકે છરીથી હુમલો કરતા હવે સારવાર દરમિયાન આ યુવતીનું મૃત્યુ થયું છે. પશ્ચિમ કચ્છ પોલીસે આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો છે. આમ હવે રાજ્યમાં વિદ્યાર્થીઓ વચ્ચે હિંસાના પ્રકરણ વધી રહ્યા છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. કચ્છમાં વિદ્યાર્થીઓ વચ્ચે વધતી હિંસાની મધ્યમાં ભુજમાં હવે વધુ એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. સંસ્કાર કોલેજમાં બીસીએનો અભ્યાસ કરતી વિદ્યાર્થીની પર એક યુવક દ્વારા છરીથી હુમલો કરવામાં આવ્યો હતો. હુમલામાં ગંભીર રીતે ઘાયલ થયેલી યુવતીનું સારવાર દરમિયાન હવે મોત થયું છે. આ યુવતી મૂળ ગાંધીધામના રહેવાસી છે. હાલ ભુજની ભાનુશાળી હોસ્ટેલમાં રહીને સંસ્કાર કોલેજના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતા હતા. ગુરુવાર સાંજે લગભગ 6 વાગ્યાના સમયે યુવતી કોલેજમાંથી નીકળીને હોસ્ટેલ તરફ જઈ રહ્યા હતા, ત્યારે કોલેજના ગેટ બહાર આ બનાવ બન્યો હતો. આરોપી યુવક, જે ગાંધીધામના ભારતનગર વિસ્તારમાં રહે છે, બાઇક પર પોતાના મિત્ર સાથે આવ્યો હતો. વાતચીત દરમિયાન ઉશ્કેરાયેલા આરોપીએ પોતાની પાસે રહેલી છરી કાઢી યુવતીના ગળાના ભાગે ઘા મારી દીધો હતો. આ હુમલા દરમિયાન યુવક સાથે આવેલા મિત્રને પણ છરી વાગતા તે ઈજાગ્રસ્ત થયો હતો. ઘટનાના તરત બાદ આરોપી સ્થળ પરથી ભાગી ગયો હતો. ઈજાગ્રસ્ત વિદ્યાર્થીની અને યુવકને સ્થાનિકોએ તરત જ ભુજની જેકે જનરલ હોસ્પિટલમાં ખસેડ્યા હતા. હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર દરમિયાન યુવતીની સ્થિતિ ગંભીર હોવાનું જાણતા તેને વધુ સારવાર માટે ખસેડવામાં આવી, પરંતુ સારવાર દરમિયાન જ હવે તેમનું મૃત્યુ થયું છે. બનાવની જાણ થતાં પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ હતી. પશ્ચિમ કચ્છ પોલીસે ગણતરીના કલાકોમાં જ હવે આરોપી યુવકને ઝડપી લીધો છે. પોલીસે તેમના વિરુદ્ધ ભારતીય દંડ સંહિતા કલમ 302 હેઠળ હત્યાનો ગુનો નોંધ્યો છે. આ બનાવ બાદ Bhuj શહેરમાં ભારે ચકચારી મચી ગઈ છે. મોડી રાત્રે યુવતીના પરિવારજનો પણ ગાંધીધામથી Bhuj પહોંચી ગયા હતા. હોસ્પિટલમાં મોટી સંખ્યામાં લોકો એકઠા થતા તણાવજનક પરિસ્થિતિ સર્જાઈ હતી. સ્થાનિક સ્તરે વિવિધ પ્રકારની ચર્ચાઓ ચાલી રહી હતી, પરંતુ પોલીસે સ્પષ્ટ કર્યું કે ચોક્કસ કારણ જાણવા માટે આરોપીની પૂછપરછ અને ભોગ બનનારના પરિવારજનોના નિવેદન બાદ જ સત્ય સામે આવી શકે છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપી યુવક અને જેમને ઘા મારવામાં આવ્યો હતો તે યુવતી એક જ સોસાયટીમાં રહેતા હતા અને અંગત કારણોને કારણે આ હુમલો કરવામાં આવ્યો હોવાની આશંકા છે. હવે વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદની સેવન ડે સ્કૂલમાં પણ એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થી પર ફિઝિક્સના ધારદાર સાધનથી હુમલો કરતા તે વિદ્યાર્થીનું મૃત્યુ થયું હતું અને તેના કારણે પણ અમદાવાદનો જે મણિનગર વિસ્તાર છે ત્યાં ભારેલા અગ્નિ જેવી સ્થિતિ સર્જાઈ હતી. પરંતુ હવે ગુજરાતમાં એક પછી એક વિદ્યાર્થીઓ વચ્ચે હિંસાની પ્રવૃત્તિઓ વધી રહી છે, ત્યારે હવે મા બાપે એ સમજવું પડશે કે વિદ્યાર્થી હોય કે વિદ્યાર્થીની હોય, તેમને મોબાઈલથી દૂર રાખવા પડશે.
તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, તેને જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.